કેમ છે? મસ્ત મજાનું છે ને? રસો છે ને, આ મેં કીધું વિડીયો હાંસવીને રાખેલો હતો. લગ્ન છે ને અમારા ઘરે, એટલા માટે આ વિડીયો મેં હાંસવીને રાખેલો હતો. અત્યારે કામ લાગે છે, શિવરાત્રીની દિન હોંડી આવી જાય ને, પહેલી વખત જિંદગીની અંદર વીણીને બનાવી, પણ શિવરાત્રીમાં વરે વરે વીણીને શાક બનાવીએ અમે, એવું છે. કેમ કે શિવરાત્રીની દી માણા કોઈ લઈ નહીં ઘરાક, એટલે તો <coughs> કાલમાં વિડીયો છે ને લગ્નનો આવી શકે. લગ્ન વધે હોય ને ગોતીડાનો ને જાનનો ને બધો. આમ જો વિડીયો જોઈને યાર ખુશ કરજો. આ વિડીયો જોયો હોય ને તો અવશ્ય બધા મિત્રો લગ્નનો પણ જોઈ લેજો. આના પછીનો નેક્સ્ટ હશે. વિડીયો શરૂ કરી દે. બરોબરમાં જય માતા યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં રહેવાનું. મારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે ને કન્ટિન્યુ આજે છે શિવરાત્રી અમારે અહીંયા, અને આ કદાચ ને એક દી મેં વિડીયો છે ને હું બે દિવસ લેટ આવી છે રેસીપીનો બનાવું છું. હવે શિવરાત્રીની દુનિયાના હંધાઈ મોટા છે ઘણો, એ વિડીયો મેં આગળ મેકલો છે કદાચ ને. મેં વીણ્યા છે એટલા હોંડિયા વીણ્યા કે વાત ન પૂછો, મને મજા આવી ગઈ, હું ખુશ થઈ ગયો એટલે.
આ હોંડિયા કેવા છે પાછા જોવો તો ખરા.
લે વાહ ભાઈ વાહ
આ તમે કારે વીણી જોઈએ? મને ના ખબર પડે વીણી જોઈએ.
વાહ વાહ. એમાં એમ છે, હું દરિયામાં લઈને વીણીને આવ્યો છું આજમાં.
એવું હે?
હા, એટલે ને તો ફેર અને નહીં જબલા હતા નહીં, જબલે ઉતારી દેલો.
ખિસ્સામાં નાખીને લેતા આવ્યા છે ને.
પણ હું છે ને મેન મુદ્દા પર આવું, વીણીને પહેલી વખત શાક બનાવીએ છીએ આપણે ઓણની વરસની અંદર. ને આવા હોંડિયા કઈ લાલ બહુ ભાવે નહીં મને, પણ હવે તો મજા આવે એમ છે કદાચ ને જોવું, ચેક કરું અને શીખું કેવું લાગે કેવું નહીં, કેમ છે કેમ નહીં. વિડીયોમાં બનાવી રહેજો અને બે જણા મહેનત કરશું, એકલો નહીં બનાવું. વીણા પહેલી વખત એ શું લે વીણા, શિવરાત્રી છે આજ, શિવરાત્રી છે તો શિવરાત્રીની દી હોંડિયા કઈ વેસાય નહીં, માણા કોઈ અમારી જેમ તો બધા ખાય નહીં, આપણે તો યાર ભગત તો કઈ રહી નહીં એક દી એમ છે. અને એક તો કંઈક વિડીયોમાં આજમાં કોમેન્ટ આવી ગઈ કે શિવરાત્રીની દી તો કંઈક બીજું કંઈક બનાવો એમ, પણ યાર હવે હોંડિયા અત્યારે જ મોકો અમને મળ્યો ખાવાનો આજમાં મોટા, તો શિવરાત્રીની દી જય ભોળાનાથ.
એ શિવરાત્રી દિવસ ખાવાનું હોય, ભોળાનાથ દરિયામાં ને રહેતા.
ભોળાનાથ દરિયામાં રે પછી ભોળાનાથ માથે ભીંગડાય માછલાને સડે એમ બધા કઈ જાજી વાતના ગાડા ભરાય. હું વિડીયો શરૂ કરી દઉં. હાલો
લાય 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 લે
કેમ છે હોંડિયા? બોલો. મેં આવા મસ્ત મજાના વીણ્યા અને આગલો વિડીયો હશે ને કદાચ ને જોઈ લેજો. તો એક બે ત્રણ પછી એક ચાર અને આ પાંચ હોંડિયા. તો પાંચ હોંડિયા હારા મારા છે ખવાય એવા, બીજા કંઈ છે નહીં. આ ગુમલો છે, હોંડિયાને ભેગો નાખવાનો છે રસો જાડો કરવા માટે આપણે. અને આ બીજા લાલ પટો છે, અને એ લેવાનું કારણ શું તો કહું.
આ ઝીંગર હે હે રે વાહ,
હા ભાઈ ઝીંગર છે,
ઝીંગર હારી લાવ્યો હું આજ.
મસ્તી ના કા.
આને ઝીંગર કહેવાય છે અહીંયા.
હમ હા ઓ ભાઈ ધનજીભાઈ, હે મજા આવે ને?
સિંગર કોણી કોણી હા
હમ
અને આ હોંડિયા આવ્યા કા આજ પેલો ઓલો આ હોંડિયો બહુ સારું આવે છે કા.
હા હમ આ હોંડી છે ને, આ આ બરડો છે ને, આ સારો નથી, ઈંડેળ છે.
ઈંડા છે બધી.
પછી આને આને નથી, આ બે ઓલું છે, આને છે. તો આ આ હોંડિયા ત્રણ છે, પણ આની ઈંડેળ નથી, બાકી બે ને ઈંડેળ છે.
અરે બે આવ્યા છે એવા. એમની કેવા હોંડિયા વીણી લઈ આવ્યા એ થઈને.
પણ મને એમ હતું કે વેસાવાનો તો કઈ છે નહીં, આજમાં કોઈનો ફોન નથી આવ્યો.
અને બે થી ત્રણ કિલો એટલે હોંડિયા આવ્યા ને એમાં બે કિલો ઉપર તો આવા મોટા આવ્યા હતા હતા મોટા.
હા, આજ તો બધા મોટા જ છે.
ને આમ જો આની પહેલા મેં વિડીયો મેકલો છે ને તો વિશ્વાસ ન આવતો હોય તો ખરેખર વિડીયો જોઈ આવજો. મોટા આમ જો
નહીં, આજમાં તો નાનું હોંડિયું છે, આવું છે આવું.
મેં છે ને કયો વિડીયો મેકલો છે કહું, આને ખબર નથી મેં ફોટો કેવો પાડેલ છે એમ, પણ મેં હોંડિયા છે ને પેલા હંધાઈ હેઠા ઠેલવાના દરિયામાં ડોલ મારી, પછી હંધાઈ મસ્તીને ગોઠવા ગોઠવાને
હા
કેટલી ઈંડા લો
પછીના પાછા ડોલમાં ભરતો નહીં હોય એટલે અમે તારવીને રાખી દીધા, બાકીના બીજા ડોલમાં ભરી દીધા.
લો કેટલી ઈંડા
એવું છે. તો એ ફોટો છે ને ભાઈ મસ્તીના ગોઠવેલા હોય ને એ વિડીયો જોજો એટલે તમને પરફેક્ટ ખબર પડી જશે. તો ગુમલો હારો કરી લેખો, હોંડિયા બધા ખૂટી લીખા છે તાત્કાલિક. અને જો એટલું માથા કાઢી લેખા, ગુમલાના માથા કાઢી લેખા અને હોંડિયાને એટલા માથા કાઢ્યા, આપણે બીજું કંઈ કાઢ્યું નથી, એટલું કામ કરી લેખ્યું. અને ચાલો તો આનું આપણે આગળ બનાવી શાક. હવે બોલે તો હું બનાવવાનું છું રસોઈ આજમાં નાનજીભાઈ પોતે હો. તો એના દાંત કરે એને મજા આવે. આમાં એમ છે કે એને મજા આવે કેમ કે બનાવવું નહીં પડતું એટલે દાંત આવતા એવું છે ને. હાલ તો ઉતાર હું બનાવું.
યા,
આમાં શું છે? લાલ ટમેટું, લીલી ડુંગળી અને લીલું મરચું એટલું છે. તો આમાં નાખવાનું છે આપણે આમાં. બરાબર છે, એ વાત તમારી પરફેક્ટ સાચી છે. અને થોડો સોલો વધારજો, પાછો થોડોક ધીમો કરીને કામ હોય કરવા મળી, નકર પાછું આગળ બળી જાય. એટલે આ તો બંધ થઈ ગયો મારો બેટો. તો આમ થાય આ નવીન વખત કહેવાય કે
પ્યાજ નાખી દઈશું.
આપણે તો જરીએ ઝેર લૂસી લખવાનું ભાઈ.
એવું બધું
હા, કઈ રહેવું નહીં આ મફત આવે.
પછી
હમ હાલો પૂરું. પેલા અમે છે ને ટમેટા નાખીને શાક બનાવતા, પેલા ટમેટા નાખીને શાક બનાવતા, હવે ટમેટાની જરૂર અમારે નથી પડતી, એમને વગર ટમેટા ટમેટો આવે.
આજમાં પાછું તમે તો હવે નાખીએ ચિકન મસાલો.
ચિકન મસાલો
ચિકન મસાલો નાખી દીધો છે.
પછી આપણે નાખીએ એમાં આપણી પાસે આખું ડબલું રાખીએ ને.
શું નાખીએ?
આ નાખવાનું છે ખાટી આમલી,
ખાટી આંબલીના બે આંબલા નાખી દીધા. એક ટમેટો નાખ્યું છે,
લીલું મરચું, ડુંગળી,
લીલું મરચું, ડુંગળી, આદુ એવું બધું નાખી દીધેલું છે. હવે થોડો થોડો મસાલો બધો નાખવાનો છે.
આ બે બે ઓલામાં ધાણા જીરું છે,
હા, હાલો તો ધાણા જીરું નાખી દીધું,
ધાણા જીરું નાખી દીધું છે. આ ધીમા તાપે જેટલું પકાવીએ ને એટલું મસ્ત પાકે એમ, બીજું કઈ હોય નહીં આમાં લેવાનું જાજુ લાંબુ ટૂંકું. રામ રસ
મીઠું નાખી દઈશું.
તો આમ છે ત્યાં ભાઈ હોટલ છે મારી આજમાં. લાઈક કરી દો, લાઈક હું બનાવી રાખો. ઓલો કઈ
હાલ બધા લાઈક કરજો. આજમાં તો કેમ છે, આજ આને શાક બનાવેલું છે. કોમેન્ટ પણ કરજો કેવી રીતનું શાક બન્યું, કેવું શાક બન્યું.
આ શું છે? આ શું છે?
આમ જો આ તજ છે, તજ હા ઓછી નાખવાની, એ અત્યારે નાખી દેવાની. શેરડીને નાખવું હોય તો નખાય તજ, બાજરા નાખવાના હોય, કોથમરી નાખવાની હોય, ઘણું બધું આમાં જેટલું નાખીએ એટલું ઓછું હોય.
હા, હવે નાખવાની છે હળદર,
હળદર તો આપણે પાછળ રાખવાની, કેમ કે હળદર નાખી દઈએ વહેલા તો પછી બધું સોટવા માંડે.
છેલ્લે છેલ્લે હળદર.
એ તમને ખબર હોય તો કહી દઉં. આ તો ડબલા દેવા પડે, આ બાયુનું કામ આપણે કરવું પડે એવું જેવું છે આમાં.
તો હવે આપણે મરચું નાખવાનો સમય આવી ગયો આમાં, તો નાખીએ મરચું.
એક ચમચી અડધી અને બીજી એટલી.
હા,
આપણે તો આજ બનાવવાનું છે હોટલને ટૂંકું પડે એવું ભાઈ.
એવું
હા
તો મરચું નાખો થોડું.
હજી નહીં હો ભાઈ, હોટલને ટૂંકી પાડી દેવાય.
હા,
આમાં લીલું મરચું નાખેલ છે કે એટલે ઓછું નાખો. હા હો,
હવે નમન છે એમાં થોડુંક એવું પાણી, પાણી તો નંદાઈ ગયું છે. જો તમે હલાવું હલાવું
તમને હલાવતા ન આવડે, તમારે વચમાં અડવાનું ન હોય, બાઈનું કામ છે, આ કામ મારું છે, સમજાઈ ગયું? એમ નહીં, એને આને તમારે એવી કરતો અમે રેસીપીના વીડિયો વેચીએ અવારનવાર, એ બનાવતી હોય ને હું ઉતારતો હોય ને હું મને એમ થાય ઘડીક આમ કરી લખું, ઘડીક આમ કરી લખું, એને એમ થતું છે, મને એવું લાગે.
કે મને એમ થાય કે હું હલાવું એમ, હવે હું હલાવું એમ થાય.
ભલે થાય હો, હલાવા જેવું નહીં.
તો મસ્તીનું શાક બની ગયું ઝીંગા વિનાનું.
હા હો, હાલો બળી ગયું ને પાણી નાખ્યું હોય, પાણી નાખ્યું બળી ગયું, એકલું થઈ ગયું છે તેલ.
હા, પાણી નાખ્યું બળી ગયું. હવે તેલ ને મસાલો ને એવું બધું છે આપણે,
તો હવે એમાં નાખી દેવાનું છે આપણે આપણું શાક આવડું. આ
આપણું શાક નાખી દેવાનું છે.
કેવડું હોંડ્યું તો
એક તો કેવી રીતે નાખીએ.
હવે પછી હાંસીનો ઉપયોગ કરવો પડે આમાં, આપણને પાછું આવડે નહીં તો સુલઈ ઉયો જાય ને તપેલી ઉયો જાય, એની કરતા પકડી લેવાનું ને પછી હલાવવાનું. અને હવે ગેસ થોડીક વધારી દેવાનું, ખાલી કલર બદલે ને ત્યાં સુધી આમ હલાવવાનું છે, લાટવા નહીં. સોયત્રા કરી દે હવા
તો શાક બનવાનું છે જોરદાર.
વરસાદ આવે એટલે જોરદાર.
શાક જોરદાર છે.
એ બરોબર. આપણે બુમલો આખો રાખેલ છે પાછો. હાલો
હા,
તમે પાછા અમારો વીડિયો
તો આવી રીતના જો શાક બનાવજો તમે પણ એક વખત.
વીડિયો જઈને પેસ્ટ મારજો, હવે ખતરો કરજો, બનાવજો એક વખત બનાવજો કોક કા
હા હા, મેં તમને પેલા કહી દીધું.
એવું છે. હવ એ નેમ તું તું દડમાં.
તો જો આપણે ઝીંગાનો કલર ઘણો ખરો બદલી ગયો.
હમ હવે નાખી દેવાનું છે આમાં પાણી મસ્ત મજાનું કા નાનું લેવું છે.
હા, આ નાખી દે પાણી નાખો હવે.
પેલા થોડુંક નામીને હલાવવાનું છે,
હા,
એટલે કે મસ્તીનું અંદર ભળી જાય.
તો જો આમાં પાણી નખાઈ ગયેલું છે થોડુંક.
થોડુંક પાણી નાખીને પછી જો હલે લેવું, હલે લેવું એટલે કે આટલો આપણે રહો રાખીએ ને તો કેવું મસ્તીનું ગ્રેવી થઈ જાય. એ જોવા માટે આપણે અખતરો કર્યો, થોડુંક પાણી નાખ્યું ને હવે નામી દેવાનું છે. બોલો તો આખો કળશો કા.
હા.
વાહ ભાઈ વાહ. હાલો હવે આને ઢાંકી દેવાનું છે. ખાય ખાય સીબું તો કોણ ગોતવાનું, તારે ગોતવાનું.
હમ.
શાક સડે ત્યાં સુધી કન્ટિન્યુ વીડિયો બનાવી દો, લાઈક ન કરી તો લાઈક કરી દો. મેં બનાવ્યું. ધનજી, હું તો શાક સડે સડે તો આ બાજુ આવ્યો ને તો ધનજી છે ને ભોળાનાથી લિંગ બનાવી દો, અને હજી બનાવવાનું કામ શરૂ છે, પણ એ ખાટી એમ ખાવા મળે. જો કેમ બનાવ્યું મસ્ત મજાનું. તો એવું છે. તો હવે શાક સડે છે ધીમે ધીમે અને આપણે ખોલીને જોયું, ગુમલો છે ને, ગુમલો છે ને અહીંયા જરા ગુમલો, એ ગુમલો ભાંગ્યો છે, એના કારણે મતલબ શું કહેવાય કે કલર આવો દે. તો આપણું શાક સડી ગયું. પછી આ કોથમરી કટિંગ કરી લીધું, કટિંગ કોથમરી કરી લીધી ને હવે એમાં શાકમાં નાખી દેવાનું છે ધાણા. તો મિત્રો ફાઇનલી તો શાક સડી ગયું, આપણે ઉતારી લીધું છે અને એમાં નાખી દઈએ કોથમરી, બોલે તો ધાણા, કોથમરી કહેવાય ને ધાણા જીરું એવું બધું એવું નાખી દઈએ. અને આવો કલર આવ્યો પરફેક્ટ. આપણે તેલ બધું હતું, ઘણું તેલ હતું, પણ તેલ આજ તમને દેખાશે નહીં, કેમ કે આપણે શાક જ એવી રીતનું બનાવ્યું તો તેલ બેલ કંઈ જોવા તમને મળે નહીં. અને ચાલો તો હવે આપણે જમવાનું છે, બોલે તો ખાઈ લઈએ અમારી ભાષામાં.
તમારે ખાવાનું બાકી.
હવે જો કેમ છે, મસ્ત મજાનું છે ને. અને રસો બનાવ્યો આપણે, આમાં ગુમલો નાખ્યો એટલે રસો જાડો થઈ ગયો. પછી ડુંગળી ટમેટાના ખાટી આંબલીને બધું નાખેલું છે. હવે કેવો ટેસ્ટ હશે એ લઈ જોઈ પછી ખબર પડે. હા ચાલો તો જમી લઈએ.
હા.
તો જો આપણે શાક ચડી ગયું, પાણી લઈ લીધું. હવે નેન્સી રમીએ છીએ અહીંયા, કૃષ્ણ અહીંયા બેસી ગઈ, ધનજીભાઈ તક આમ થડાવવાનું, ઓલી તો ફાનું પડે ધડી. તો એવું છે. અને હું
હાલો,
હા રમો. આપણે રોટલા છે, એવડે એવડે રોટલા બનાવીએ અમે ઘઉંના, અને આ છે બાજરાના.
ખાવા બેઠા.
ચાલો તો ફોન આવે છે હવે અમારે અને ખાઈ લેવું.
તો નહીં, અહીંયા નહીં હોય.